હાય ખાધો. આ તો રાતે પોણી બોણી વાળ્યું, આ તો ઊંઘવું છે, થાક લાગે છે. હાય ઊંઘવા દે. અત્યારે કોનો ફોન આવ્યો? સરપંચ સાહેબનો ફોન આવ્યો. હલો, બોલો સરપંચ સાહેબ. હા હા હા, તે માણસો તો હું કરી દઉં ભેગા. એટલે હની મિટિંગ રાખી છે? એ હા હા. સરપંચ સાહેબે એક તો બપોરના ટાઈમે ઊંઘવાના ટાઈમે એક તો ફોન કર્યો કે મિટિંગ રાખી. એટલે હેડો જવા દે, બરાબર બોલી આવું કોઈક મિટિંગ રાખી છે સરપંચ સાહેબે.
હવે ખાતર બાતર નાખ્યા, હું પોણી મારે છે મોડા.
ઓ શાંતિલાલ, શાંતિલાલ, અચ્છા લઈ આ ખાતર લઈને તો ઉપડે.
હા બોલો સર. ભાઈ પોણી વાળા છે, ખાતર નાખવા જઉં છું.
આપણે સરપંચે મિટિંગ રાખી છે.
અત્યારે મીટિંગ તો શાની મીટિંગ રાખી છે અત્યારે?
હોવે, મને કશું કીધું નહીં. ફોન આવ્યો તો સરપંચનો, તે સરપંચે મિટિંગ રાખી છે.
તે હું નહીં આવું ચાલશે નહીં?
ના ચાલ, આવવું પડશે.
આબુ પડશે, અમે નહીં આયા.
એવું કે મારે મોડું થાય યાર, પછી પોણી વાર ખાતર પહોંચી ના વાળું હું.
મોણ તમે ખાતા મૂક્યો સરપંચ એવા હા બોલશે, મૂકી દો. હેડો ખા, હેડો હેડો ભાઈ, હું બોલી આવું, મંગાબાને બોલી આવું.
સારું, તમે ખાતર મેળવીને આવો, હેડો ઉભા રહો બે મિનિટ.
લે હેડો, લે હેડો.
લેડો તા ભા, સરપંચ કેટલા રહ્યા?
હા, અલે આવશે સરપંચ, બેહો. હું એ કંટાળ્યો છું. સરપંચ એક ફોન કર્યો, ચાંદના હજી આયા જ નહીં.
હવે મારે ખાતર નાખવાના હતા, આજે પોણી વાળો યાર.
મને એ ઉતાવળ કરે, હેડવા ઘેર હેડવા ઘેર. સરપંચ આવી મીટિંગ, સરપંચ આયા નહીં.
અરે ચેન્નઈ શાંતિલાલ આવશે, મંગાબા શાંતિ રાખો, સરપંચ સાહેબ આવતા હશે.
પણ સરપંચ નહીં યાર, આ ટાઈમ મારે તો કોનો ફોન.
આ આયા જો, આ સરપંચ આયા.
ઓ હા હા, એ આ ગામના બધા ગયા લાગી. હું લેટ તો નહીં બોલ્યો.
સરપંચ સાહેબ આવો,
આવો ભાઈ,
સરપંચ આવો.
આવો
ભાઈ સરપંચ સાહેબ,
આવો સરપંચ સાહેબ આવો. આ હા, ચાલી ગઈ શાંતિ ને?
શાંતિ જ છે ભાઈ અમારે તો.
એ આગેવાન તો દેખાતા નહીં દેખા.
ભાઈ આગેવાન જ્યાં છે બહાર બહાર.
હે બહાર જાય અને
ઓવા આગે આગેવાન મેં ફોન કર્યો તો આગેવાન કહેતા કે કલાક પછી હું આયે.
હે
આ મીટિંગ કરી રાખી
મીટિંગ ભાઈ હરી રાખીએ તો આપણે ચર્ચા કરીએ, પણ આ આગેવાન જ નહીં ગણ ગયો.
ખબરો કે
ભાઈ આગેવાન બહાર ગયા, શું કરીએ કહો?
આગેવાન તો બહાર ગયા હી.
હે
આગેવાન કાલ આપવાના આવી
લાભ બાર સરપંચ કહેવાય છે
એટલે આ કાલ આપણે વાત સાચી તમારી. પેલા આજે પછી આ ચર્ચા કરવાની તો પછી આજે અમને કીધું નતું એમ.
તો આગેવાનને ફોન કરીને કહી દેજો.
અરે કશું જ ના, આગળ નહીં આવે ને એટલે હજાર રૂપિયા ખાતામાં લખી દઈ, બરાબર?
હા બરોબર સરપંચ સાહેબ, વાત સાચી.
વ્યવહાર વ્યવહાર તો કરવો પડે
શાંતિલાલ,
વ્યવહાર તો ભાઈ થોડો
સાચો.
સરપંચ પૈસા આલવા આયા કોણ?
શીખવડ એવું જ લાગે મને.
હમ
ને.
ધનભા, ઓ ધનભા,
બંધો.
હા.
પેલું નેતો ટેકો લેવા હું આવશે
ઓવા હું આલું. અને સરપંચ સાહેબ, હું પોણી ભૂલી જ ગયો તમારે.
લે તો સરપંચ નહીં યાર.
સરપંચ ખરા બપોરે આયા, હું કોઈ નહીં ગયા તા કોઈ.
હા
ત્યાં
તો કાલ આયા હતી ના કરતી.
કાલ ભાઈ આજ મીટિંગ હાની કરું તમે ખુશ થઈ જાઓ એમ. મારે મીટિંગ આજ ઇમરજન્સીમાં મીટિંગ રાખી યાર. હું ગોમ લોકોને ઘરે હેરાન કરી નાખું.
લો સરપંચ સાહેબ, પહેલા તો પાણી પીવો તમે અને લો આ તમારી સ્પીડ.
જાઓ.
બોલો સરપંચ સાહેબ, હવે તમે કોઈ મીટિંગ રાખી, બોલો હવે.
મીટિંગ તો હારી હશે ખબર હે.
હા
શશિકા જો પેટ ના લે. પેલા તો આજે તો આયા નહીં એટલે મારે વ્યવહાર ડેલિગેટ ચાલુ રાખો.
હા
ડેલિગેટ હોય આટલે બે છે ડેલિગેટ.
બોલો.
આપણે દર તહેવારે એક મીટિંગ રાખીએ ખબર ને તમને?
ઓ ખબર છે.
આ હોમાં ઉત્તરાયણ આવતી હતી કે તો થોડા નિયમો બધા ચેન્જિંગ કરે એટલે બદલાવ કરે નિયમોમાં, બરાબર?
બરોબર છે તો.
એટલે કહું મીટિંગ રાખીએ અને ગોમ લોકોને કહી દઉં કે આ બધું બગાડ થાય, આ બધું ના સારું લાગે એમ.
ના ના, વ્યવહાર છે.
હા, એટલે આમ હું નિયમો લખીને આવ્યો, બરાબર?
હમ
તો જનભા, આપણે ઉત્તરાયણ આવે થોડા દાડા, બરાબર?
હા હા,
એટલે કહું હા હા જો ઉત્તરાયણમાં તો બાઈક પહેલા તો કુના ફાન કુના પણ છે
મારા જોડે બાઈક છે.
તમારા ભાઈ મંગાવ તો આમાં બાઈક છે બરાબર?
નહીં આમાં ફાન તો
ના, અમાર પણ એક છે પણ જૂનું છે.
જૂનું છે ખરા કામ?
સર
સપા બોલો પણ છે તે.
હા બરાબર. જનભા, જો તમે તો બાઈક પણ લગાવી દીધું ને,
હા, ઓહો, અમે તો પેલું લગાવી દીધો વાયર.
બરાબર? એટલે તમે કમ્પ્લીટ ઓકે.
હમ સેફટી પેલી ઘણી ગળાની.
સેફટી પહેલી જોવા ઘરાની મંગાબા તમે નખાયું નહીં? નખાયું તો લાવો હજાર રૂપિયા દે દંડ તમે પહેલું જ દંડ.
ના, નહીં ના ખાય.
ના ના, હજાર રૂપિયા લો.
દંડ દો સરપંચ સાહેબ ને તમે.
એટલે સરપંચ એમાં દંડ યાર.
નિયમો કેમ કરવા હવે આગળ મારા નિયમો કરવા આવ્યો, બરાબર? કે ઉત્તરાયણમાં તમે આ બધી સેફટી રાખો ને, તમે સેફટી રહો કે આ મતલબ
સરપંચ હજાર રૂપિયા છે પણ છોકરા માટે દોઈ
વ્યવહાર બોલો ને ડેલિગેટ કહી દો બરાબર ને પછી
હાલ તો બોલ્યા કે હજાર રૂપિયા ખબર નહીં પડતી
આલી દેજે હજાર રૂપિયા.
તારા ફોન હોય તો
લાવો. એ
પડતી
હાલ લો, લાવો હજાર રૂપિયા.
આ બધા પૈસા કોઈ મારે વાપરવા નહીં યાર, આ બધું ધર્માનું થઈ જાય.
વાત સાચી સરપંચ સાહેબ.
તો તમે બે જોઈ તો બાઇક છે જ નહીં, એ તમારે સેફટી રાખવાની, બરાબર?
ના.
જો જો ફરો ને ખેતરમાં હેલ્મેટ પહેરી ફરવાનું.
એવું કઈ ના ફરાય પછી.
અરે સેફટી ના ઘરાની સેફટી માટે બધું કરવું પડે ભાઈ. તો પછી ત્યાં તો હવે આ કદાચ નિયમ ડેલિગેટ
હા,
તો ઉત્તરાયણ આવો બરાબર, એટલે કોઈનું વાવેતર બગડવું જોવે નહીં, આ ધ્યાન તમારે રાખવાની, બરાબર ધનભાઈ?
હા બરોબર.
બરોબર બરોબર, વાત સાચી.
તો નિયમોમાં તમારે ચેન્જિંગ કરું તમે કહેજો, બરાબર? પહેલો નિયમ આવ્યો, કોઈનું વાવેતર બગડવું જોવે નહીં.
નહીં.
હા, અને પતંગ લૂંટા કોણ કોણ જોયા એટલા?
હું એ જઉં હું.
હા, બધા જોવા લે.
હું એ જઉં છું. હું તો મને તો બહુ શોખ છે લૂંટવાનો.
બધે બધા લૂંટાના જ છે. હું આ Dhanbha તો આખો દા ઘેર જ નહીં આવતા.
સરપંચ લૂંટવા આવશે બા.
હા સરપંચ,
તમે લૂંટો છો?
તાને યાર શો સારો છે યાર.
અરે આ આપણા જેવા જ છે.
સરપંચ તમે પતંગ ક્યાં?
એટલે સરપંચ લૂંટેલા જ છે.
ઓમ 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 ઓમ.
અલે સરપંચ કે મતલબ એવું નહીં કે અમે એટી ગેટી લઈને ફરીએ તો ખુશી તો મનાવી ના મનાવી.
હા મનાવો મનાવો ભાઈ, છે ના મનાવો.
સરપંચ લૂંટણી આવી.
ઇન્ટરેસ્ટ રસ સારો યાર, મને ચગા કરતા તો લૂંટવા રસ વધારે.
હું કહું છે નહીં, સરપંચ લૂંટવા આવે તો સરપંચના પતંગ ફાડી નાખો.
હા
એ સરપંચ,
હા.
હા,
આ પેલું લોબુ ઝેરું લઈને તો નહીં આવતા કા?
ઓહો લ્યા, બનાવી મેલું જ છે હવે.
એવું
તા
પણ આપણા જો જરૂર ના હોય સરપંચ માપનું જ છે જરૂર.
પેલા હોભળે છે.
સરપંચ સાહેબ, તમે જે મીટિંગ કરવા એ મીટિંગ કરો પેલા.
હા, એ વાત સાચી. હવે બીજી વાત કે જો શાંતિ, તમારા તમારા છોકરાને કાળજી રાખજો, બરાબર?
હા બરોબર.
હું તમારા છોકરાનું દીનો મંગાબા, તમારા છોકરાનું નામ હતું
ઈનો
ગટ્ટુ.
હમ
નોમે પાઉં કેવું ગટ્ટુ.
ગટ્ટુ દોયરું
ગચું તો
એ ભાઈ હોય નોમે એવું એ હોય, ચમ ના હોય?
ગટ્ટુ દોયરું ગટ્ટુ તના
હોય હોય ભાઈ.
મંગાવા, તમે હાલથી કહી દઉં, બરાબર? પહેલો નિયમ કા અત્યારે આજકાલના છોકરાને ચાઇના બહુ વાપરી હું ના કહું,
હા
એક નંબરની વાત છે સરપંચ સાહેબ.
વાત સાચી.
એટલે આ વખત ચાઇના દોરી જેના ફાન હું ભાડી ગયો, આટલો કટકો છે ને તો એ કાયદેસર પચાસ હજાર રૂપિયા દંડ થશે, બરાબર?
અને પોલીસ બોલાવીને જેલમાં પુરાવાના સરપંચ સાહેબ.
હા હા, એટલે ચાઇના દોરા તો પ્રતિબંધ.
યા છોકરો લઈ આવતો ના હોભળ્યું કે સરપંચ હું કે બા
અમે તો નહીં લઈ આવ્યા, તમે ના લઈ આવતા.
હવે નકર લાવી દે છે પેલું ડબલું, આમ કરી બધાને કાપી નાખો, બધાને કાપી નાખું.
સરપંચ સાહેબ, આ ચાઇના દોરીથી જો કબૂતર ચકલોને નુકસાન થાય,
હા, પક્ષીઓને, હા,
પણ માણસો ને નહીં વાગતી યાર.
માણસો કપાઈ જાય.
માણસોના ઘર કપાઈ જાય, બાઇકમાં જતા હોય, એટલે શેપી જવું કીધી કા રાખવાની, શેપી રાખવાની. જો ત્યાં આવે તો બારે માસ આવે, બરાબર?
આ વાત સાચી.
એટલે આપણે સેફ્ટી માટે સારું આમ.
સારું.
બાપડું જીવડું કેટલું મરી જાય સરપંચ.
હા
આ પછી આ અને આ કરંટ પડે ધોબલાના, તો એ કરંટ આવે અહીંયા.
હમ આવા આવા
આવા યાર.
એટલે ચાઇના દોરી તો પ્રતિબંધ, લાવવાની જ નહીં કોઈ નહીં. પણ આપણે દર સાલ કઈ લાવતા નહીં, બરાબર?
લાવવાની જ નહીં. ના, નહીં લાવતા, કોઈ લાવતા નહીં.
દર સાલ
એટલે Dhanbha હાથી દોરી બજારમાં કેટલી મળે છે તાર.
કેટલી મળે.
અને આપણે દર સાલ આ નિયમ રાખીએ, બરાબર, કે ચાઇના દોરી લાવવા જ નહીં.
હમ લાવવાની જ નહીં.
આખા નિયમ તો કડક કર્યો, બરાબર?
કડક કડક કડક.
જે વખતે દંડ ઓછો રાખે તો આખા વધારે નાખ્યો.
હા
એ સારું કર્યું, એ સારું કર્યું તમે.
હા હા, એમ પછી લૂંટવા જો ને એટલે શાંતિલાલ તમને અને મંગાબા તમને બે કહું, બરાબર?
હા
છોકરાને કાળજી રાખજો, કારણ કે ત્યાં કુવા હોય,
વાત સાચી સરપંચ સાહેબ.
દોડતો દોડતો જાય છોકરો ઉપર જોઈ રહ્યો હોય.
યોન યાર જોન ચોકન હોય પતંગમાં હોય, બરાબર?
પતંગમાં.
પતંગ પર હોય છે ને પડી પછી
અને ત્યાં તો ખાડો વાળો દેખાતું જ ના હોય, એટલે જઈ પડી બહાર, એટલે નુકસાન કોણ થવાનું?
હમ
હા, એક પતંગ માટે જીવ જોખમ ના વેચી જાય.
થાય થાય. મૂકી જાઓ, મૂકી જાઓ સરપંચ.
એટલે આ બધી કાળજી શાંતિલાલ અને મંગાબા તમારે આ બરાબર. હું ચેકિંગમાં નીકળ્યો હો ભાઈ, તારા કોઈનું છોકરું દેખાડો ને તરત જ કાયદેસર સજા.
ના બરોબર છે.
સરપંચ સાહેબ, તમે એક એક બીજો નિર્ણય કરો કે ખેતી કોઈની બગાડવી ના જોવે.
જો ક્યાં
ખેતી જો કોઈ બી છોકરો જો મંગાબાનો જો શાંતિલાલ નો આવશે તો હું પગ ભાજી નાખે.
હા
પણ ધનભા છોકરો તો ભાઈ આવે કહેવા કોઈને ના કહેવાય ભાઈ.
હા, ના.
ના ના વાત સાચી છે, પણ થોડો બગડ ના કરે કહેવાનું
એ સરપંચ અમન સરપંચ અમન ખબર ના હોય, ના આવી જોઈએ તો શું કરવાનું
બગાડ તો ના કરું, છોકરો તો ના કહેવાનું કયો.
એ હવે ખબર રાખવાની
કયો? હવે ખબર રાખશું તો એ
હા, એટલા માટે મીટિંગ કરીએ તાન.
હમ
એના માટે તો મીટર રાખી છે યાર.
આ તો પા ભૂલ અમે ભૂલી જઈએ તો જતો રહે.
ના ના
પણ આપણે આખો દાડો તો છોકરો રાખીને બેસી ગયા હોય
એ વાત સાચી, પણ થોડો
તો ભાઈ આખો દાડો
તો તમારે કહી દેવાનું કે છે.
નકર સરપંચ સાહેબ, એમાં વધારે વધારે ખેતી બગાડતો હોય આ શાંતિલાલ નો
ઇન્ડિયો
ના.
દિન્યો.
નો
ઓવા.
ઓવા.
આ મંગાબા ગટુ બગાડતો હોય છે વધારે તો.
એ તો મુઝે કમ્પ્લેન થોડું વાપરેલી છે, બરાબર.
હા.
અમાર ગટુરો કદી ના હોય,
હમ હા, આ તો
પેલી કહેતા
તારો છોકરો જ હોય છે.
હું સરપંચ સાહેબ ખરો આ તો.
અલ્યા તાર ગટુ આખો દાડો ખાવાય ઘેર આપતો ને મેલ શેર ભાઈ તારે
બસ હવે વધારે ચર્ચા બંધ કરજો, બરાબર?
હે,
હવે મને ચર્ચા કરા દો, નિયમો કહી દો તમારે.
હા સરપંચ સાહેબ.
એ તમારી કમ્પ્લેન જે વખત આવી હતી, બરાબર, તો એ મેં કોઈ ધ્યાનમાં નહોતું લીધું.
હા હા,
આ મને લાગ્યું પછી આવું પછી એમ તમારા ધાબા મકાન ખરા, તો તમે ઉપર બહુ આમ છે નજીક આવી પતંગ ચગાવો ધાબા ઉપર, આમ દિવાલે આવી બેસી રહો અને તમે તમે ભોય પડી ગયા તો જવાબદારી કોની?
બોલો સરપંચ સાહેબ. હા, વિજુબા. સરપંચ સાહેબ, મારો ઉત્તરાયણનો હરખ મારો હોય ને હું સ્પીકર મૂકું ધાબા ઉપર.
અલ્યા સ્પીકરની વાત નહીં કરતો, પણ થોડી કાળજી લે એમ.
હા બી સરપંચ સાહેબ, કાળજી લઈએ બસ.
ધાબા પરથી પતંગ હરકમાં હરકમાં ભય પડે
ના નહીં પડીએ બસ. આ વખત પૂરેપૂરી, આ વખત સરપંચ સાહેબ પૂરેપૂરી કાળજી લઈએ અમે.
કોઈ હા ના થયું તો. અને બીજું છોકરું આવે એને ધ્યાન રાખજો, આ જવાબદારી તમારી, બરાબર?
હા, રાખજો. હા, ચોક્કસ સરપંચ સાહેબ, ચોક્કસ.
હા એમ. પછી ચેનલ તમે કહી દઉં, તમે રે ને ઉત્તરાયણ દાડા લૂંટવાના આ પોની વાળા પોની કઈ લૂંટવાના આવી જાવ, તો ઊભા ઊભા જ નહીં રહેતા
હા, લૂંટવા લૂંટવાનો શોખ છે સરપંચ.
હમ
કે પોની વાળા મારી કઈ ના આવી જાવ અને ઘેર ખાવા આવતા નહીં અને આખો દાડો લૂંટ લૂંટ કરી.
હમ
કોણે મારું કાઢીને જબ્બર જતા રહી બા.
એટલે આ નિયમ કાયદેસર ચેને તમે કહી દો કે ટાઈમ આવીને ખાઈ જવાનું, બરાબર? અને કોઈ છોકરું દેખાય તમને આ લૂંટવા જવા ના નહીં,
બસ સરપંચ ચગા કરતા લૂંટવાની મજા આવે.
મજા જ આવે ને તે.
અને તમે લૂંટવા ગયા કોઈ એવું છોકરું દેખાય કે આર્યું હા ના થાય તો એની જવાબદારી તમારી, બરાબર? કોઈ છોકરાને અસર થવી જોવા નહીં, એ જવાબદારી તમારે આવે.
તો બધા તો હું ના ફરું કે છોકરા ચેડી ચેડી.
ઓ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, આ તમારા હાથમાં પતંગ આપવા દેતા નહીં બરાબર છે.
વાત સાચી, તો ભાઈ જો તો કહેવાનું. હા કોઈ
આ હું ઠૂંઠો દોડી નહીં કહેતા ધનો તો કેટલા પતંગ લૂંટી.
પણ તારા ઢૂંઢિયા ઘેર પડીએ તો જવો છો
હા,
ઠૂંઠો બગલાઈને આવી
શોખ છે
ઝાડુ લઈને આવી.
હા હા.
સરપંચ સાહેબ, આ શાંતિલાલ શાંતિલાલ ઉત્તરાયણના પહેલા જ દાડા બાજવા આવે, શું કરવાનું તમે સમજાવી દો.
અને એક મેન વાત કહી દઉં, વાપરો
એ સરપંચ, બીજો નિયમ બાકી હે.
કમુ કમુ સરપંચ સાહેબ, ખાલી
એક મિનિટ બે મિનિટ.
સરપંચ
એક જ મિનિટ મારી વાત સાંભળો. શાંતિલાલ, હું સ્પીકર મૂકું લા શાંતિલાલ કાયો થાય.
ચમ ભાઈ?
તે કાયો તો તું ધીમે વગાડતો નહીં, ફાસ્ટ ચાલુ કરી દે છે.
આમ કોઈ નહીં ફિકર બીકર કોઈ.
ના ભાઈ, એ તો બાપમાં આવવાનું હોય.
તાર
આ જો શું મેકવાનું એમ
આ સરપંચ સાહેબ, ઉત્તરાયણનો હરખ ચેવો હોય બધાનો, સ્પીકરનો ને બીકરનો.
પણ પણ ટીકાણી મારા ઘર બાજુ કરે છે, મને કાયો કરે છે.
એ વાત સાચી. એવું સર, હવે ધનબા પ્રોબ્લેમ ના બોલજો યાર, આ તમારો પોતાનો પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે, બરાબર?
નહીં આવો બસ. હમ હા તો ભાઈ આવો, બાજવા આવો ભાઈ.
અરે
અને શાંતિ રાખો, શાંતિ રાખો. એક મેન વાત કહી દઉં હો. આ ખરા ઉત્તરાયણ આપણે કૂતરાના લાડવા કરી નાખવાના છે.
સરપંચ સાહેબ છે નહીં મંગાબા,
બરોબર.
તો
વાત કેવી કરી?
વાત સાચી હે.
હા
કૂતરાના લાડવા ખવડાવવાના છે, બરાબર? રાતે બનાવી એટલે તમે મને પાંચસો પાંચસો રૂપિયા આપી દો, એટલે હું બધી સામાન લેતા આવું.
હમ ચોક્કસ. ઓહો સરપંચ, સરપંચ સાહેબ પાંચસો નહીં હજાર રૂપિયા લો બસ.
હા એ સરપંચ લ્યો, એના માટે તો હું પહેલા આવું.
હા, હવે તમારી મરજી, આ તો ધર્મદાનું કામ થઈ ગયું.
ધર્માદું ધર્માદું.
કેટલા આવે?
લે પંદરસો માળા.
હા, ક્યાં છે તમારા?
જો હજાર મારા
સરપંચ, મારા પાસે તો હજાર રૂપિયા છે, લ્યો.
લો લાવ, ચાલશે, જાઓ. જે ટેકો કરે સાચું વળી લ્યો.
આ લ્યો.
કોમ તો પાંચસો પણ કીધા કે હજાર હજાર લ્યો. એટલે આપણો થોડું સેવા આપણે કરી નાખ, બરાબર ને?
એના માટે તો સરપંચ અમે પાછા નહીં પડતા.
અને સરપંચ સાહેબ, એક એક બીજો પ્રશ્ન, તમે કૂતરોને ખવડાવશો તો ગાયોને પૂળા ખવડાવવા પડશે.
હા બોલો. બધું આવી ગયું
હા એ બાકી
હું કેવું
તો આ તમે યાદ કરો, સારું
બરોબર
શાંતિલાલ છે નહીં
કર્યું.
વ્યવહાર છે.
મંગાબા, વાત સાચી કે ખોટી?
વાત સાચી સાચી.
સાચી વાત.
ગાયોને પહેલું પૂન.
બધું જ આ પૈસા આવે તો વધારે હજાર રૂપિયા વધારે આવે ને એટલે બધું આવી ગયું, સમજી લો.
હમ આવી ગયું.
હવે કોઈ તમારો પ્રશ્ન હોય તો મને કહી દો,
ના બસ અમારે તો બસ પ્રશ્ન બસ આટલો હતો.
બરાબર? એટલે હવન જે કાળજી આલી એટલું ધ્યાન રાખજો.
હમ હા
અને તહેવાર તો બારે માસ આવશે, બારે માં આવીને જતો હોય ને, પણ આપણે પોતાની સેફટી રાખવાની,
આવશે. હમ
સરપંચ એક બીજું બાકી, ઉતરામ પટ્યા પછી જો તો દોરીઓ નહીં પડતી.
બરાબર? હા, મેન પોઈન્ટ, આવો પોઈન્ટ યાદ કરો સરપંચ, થોડા ભૂલી ગયા એવું.
હમ
એટલે એમાં કોણ કોણ આવશો ક્યારે
એ કોકના ધનભાર કહી દો તો પછી કરી નાખશી.
હું આવે બીજું બા, હું આવે.
તમે આવશો? માંગા આવજો બધા.
ઓહો ઓહો હું આવે.
હું તો
હા બધા આવશું.
બધા.
હા, બધા ભેગા થઈને વેણી નાખો તો ચાલે.
મજૂરી મજૂરી હું આપી દઉં ભાઈ બધા. આપણે જો ચાઇના દોરી કે ગમે તે દોરી દેખાય, દોરી એ ગૂંચરો હોય ને, જે
હમ
એ ઘટ્ટું બનાવી
જેથી કરી પક્ષીઓ વેટાઈ ના રહે.
વેટાઈ ના રે અને પક્ષીઓને કોઈ નુકસાન ના થાય.
હા, એટલે આ બધું ફરી ફરી ગામમાં બધી દોરી ભેગી કરી બધી
હવ
બારી કૂટવાની.
બાળી કૂટવાની વાત સાચી.
બાળી કૂટવાની. અને ખાસ ધ્યાન કે પક્ષીઓને થોડું ધ્યાન રાખજો, બરાબર? પક્ષી ઉડીને જતું હોય ને તો પતંગ ચગાવતી વખત.
અને સાહેબ બે દાડા જો પોણી અને દોણા બે દાડા ચકલો માટે ભાઈ મૂકી દેવાનું, તો બે બે દાડા ચકલો સેફટીમાં આપણા ઘેર પોણી ખોરાક મળી રહે એમને.
હા, શાબાશ
હું કેવું ભાઈ
બરોબર.
વાત સાચી છે.
સરપંચ સાહેબ, વાત સાચી કે ખોટી?
જન્મા, તમારી સો ટકા વાત સાચી, બરાબર?
હમ
હા ધનભા, કોઈ
સ્વાધ્યાય તમારે કેવું ડેલિગેટ?
હા
વધારે પક્ષીને વાગે તો આપણે સરપંચને ફોન કરી દેવાનો.
અને હા, એ મેન તમારા બારમાં જો પક્ષીને દોરી બોરી વાગી છે, બરાબર, અને જો પડ્યો હોય તો તાત્કાલિક મને ફોન કરી દેવાનો, હું ત્યાં એની ટ્રીટમેન્ટ કરાવી નાખો, બરાબર?
હા. હમ. હા. એ સારું. હા સરપંચ સાહેબ, બરોબર બરોબર સરપંચ સાહેબ.
બીજું કોઈ આવું કયો? ઓહો, તે મીટિંગમાં જોયું કયો?
ના સરપંચ સાહેબ, બસ. સરસ સરસ સરસ,
સરસ
મજા આવી ગઈ સરપંચ,
મજા આવી, મજા આવી.
હા, લા આટલું કાળજી રાખજો
મજા આવી.
હા.
એટલે આપણે બધા ખમા મજા
થઈ જાય.
થાય.
થઈ જાય અને શાંતિથી કરે ને દરેક ઉતરે થાય કરો.
કરો.
હો, લે હું હવે જાઉં તાર.
હા. એ હા સરપંચ સાહેબ. ઉભા તો ભાઈ. સરપંચ સાહેબ આવજો.
એ
સરપંચ
એ આવજો તાન.
એ હા, આટલું ધ્યાન રાખજો.
હા,
સરપંચ સાહેબ આવજો.
એ હા.
મારા મનમાં સરપંચ કોક લઈને આવ્યા છે લાભ બાબ, નિયમ સારો આલ્યો હો.
સરપંચ કોઈ મીટિંગ કરીને સારું કરી.
હે શાંતિલાલ, મંગાબા, ચેન્નઈ,
હા,
હમ.
સરપંચ સાહેબે નિયમ કેવા આલ્યા?
મસ્ત નિયમ કરે.
કમ્પ્લીટ.
સરસ નિયમ, નિયમ કેવા કર્યા?
એકદમ મસ્ત હાલ્યો.
સરસ ના કર્યા?
આવો નિયમ તો કદી હોતો જ નહીં. આ જુઓ, આ સારું કર્યું સરપંચે.
પણ હું કીધું ધનભા, મંગાબા, ચેન્નઈ, આ
હમ.
હમ.
સરપંચ નિયમ પાડજો પા.
ભાઈ બધા પાડજો. લે હેડો લેડો જઈએ મંગાબા.
લેડો તન.
શું કીધું?
હા.
એ હા.